તાપી જિલ્લા ઉચ્છલ તાલુકાના હરિપુર પીએચસી ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો આજરોજ હરિપુર ખાતે ધરતી એકતા ચેરિટેબલ ટ્રસ્ટ ઉચ્છલ દ્વારા હરિપુર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉચ્છલ તાલુકાના વિવિધ ગામોમાંથી યુવાનોએ ભાગ લીધો હતો આ શિબિરમાં મોટી સંખ્યાની અંદર બ્લડ બેગનું એક ત્રિકારણ થયું હતું ધરતી એકતા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી યોગેશભાઈના જણાવ્યા મુજબ ઉચ્છલ તાલુકાના યુવાનોમાં રક્તદાન સંદર્ભમાં જાગૃતિ આવ્યા અને વધુમાં વધુ લોકો રક્તદાન કરતા થાય આવા ઉમદા હેતુથી આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આવનાર દિવસોમાં સંસ્થા અલગ અલગ વિસ્તારમાં રક્તદાન શિબિરોનું આયોજન કરવાની છે આવું તેઓ શ્રીના વતી જણાવ્યું હતું આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ શ્રી યોગેશભાઈ ઉપપ્રમુખ શ્રી નિતેશભાઈ માજ જિલ્લા પંચાયતના સભ્યો શ્રી જીમુભાઈ ગામી તથા ગામના પ્રતિષ્ઠિત આગેવાનો હાજર રહ્યા જરોજ હરિપુર ખાતે ધરતી એકતા ચેરિટેબલ ટ્રસ્ટ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હરિપુર વડપાતર ભીટ અને ઉછલના આજુબાજુ વિસ્તારના યુવાનોએ ભાગ લીધો અને એમનો સાથ સહકાર સારો રહ્યો જેનાથી સારો એવા સંખ્યામાં બ્લડની બેગો એકત્ર કરી શક્યા છે અને આવનાર દિવસોમાં સંસ્થા વતી જાગૃતિના અર્થે લોકોમાં વધુ બ્લડ ડોનેશન આપી શકે એ બાબતે અમે કાર્ય કરીશું આવના દિવસોમાં ફરી એકવાર અમે આ દિશામાં સક્રિય થઈને લોકોને વધુ જાગૃતતા ફેલાવશું એવી અપેક્ષા રાખીએ છીએ ફરી એકવાર અમે આ સંસ્થા વતી આજના કાર્યક્રમ માટે જેમ એમ સાથ સહકાર આપ્યો છે સહકારી અધિકારીઓ બ્લડ ડોનેશન કેમ્પના કર્મચારીઓ બ્લડ બેંકના અધિકારીઓ સંસ્થાના પ્રતિનિધિઓ મારા સાથી વોલન્ટિયર્સ ભાઈ નિતેશ ભાઈ રાહુલ તથા જેમે પણ રક્તદાન કર્યું છે એ દરેક વ્યક્તિનો અમે હૃદયથી આભાર માનીએ છીએ ફરી એકવાર તમારો સાથ સહકાર બની રહેશે એવી અપેક્ષા સાથે આભાર